નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, GSSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેબોરેટરી આસિસ્ટન્ટની પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવેલી છે. તો આ ભરતી વિશે આપણે તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે ભરતીનું નોટિફિકેશન છે તે GSSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા બહાર પાડવામાં આવેલું છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ ત્રણની જે જગ્યાઓ ખાલી છે, તો આ જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવાર પાસેથી અરજી ફોર્મ મંગાવવામાં આવેલા છે. તો સૌથી પહેલા આપણે વાત કરી લઈએ કંઈક અગત્યની તારીખ વિશે. હવે મિત્રો, આ જે ભરતી છે તેમાં જો તમારે અરજી કરવી હોય તો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ છે તે મિત્રો અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ બપોરના બે વાગ્યાથી શરૂ કરી દેવામાં આવશે. અઠ્યાવીસ આઠ બે હજાર પચીસથી લઈ અને અગિયાર નવ બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ જે ઓજાસનું પોર્ટલ છે, એટલે કે ojas dot Gujarat dot G O V dot in નામની જે વેબસાઇટ છે તે વેબસાઇટ ઉપર જઈ તમારે અગિયાર નવ બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, અહીં તમારે ફોટો અને સિગ્નેચર છે તે ફોર્મ ભરતી વખતે અપલોડ કરવાના રહેશે, કે જેમાં ફોટાનું માપ છે તે પાંચ સેન્ટીમીટરની ઊંચાઈ અને ત્રણ પોઈન્ટ છ સેન્ટીમીટરની પહોળાઈ હોવી જોઈએ. તે સિવાય સિગ્નેચરનું જે માપ છે તે બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટરની ઊંચાઈ અને સાત પોઈન્ટ પાંચ સેન્ટીમીટરની પહોળાઈ હોવી જોઈએ. હવે તમે જે ફોટો અને સિગ્નેચરની ફાઇલ અપલોડ કરો છો તે ફાઇલનું ફોર્મેટ જેપીજી ફોર્મેટ હોવું જોઈએ. ફાઇલની સાઇઝ છે તે પંદર કેબી કરતાં ઓછી હોવી જોઈએ. કેવો ફોટો અપલોડ કરવાનો? તો કે તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તમારે અપલોડ કરવાનો છે, કે જેનું બેકગ્રાઉન્ડ છે તે વ્હાઇટ કલરનું હોવું જોઈએ. જો વ્હાઇટ સિવાય અન્ય કલરનું બેકગ્રાઉન્ડ હશે અને તમે તે ફોટોગ્રાફ અપલોડ કરશો તો તે ફોટો માન્ય ગણાતું નથી. મિત્રો, અહીં ફોટાની નીચે ફોટો પડાવ્યાની તારીખ છે તે ફરજિયાત લખવાની રહેશે અને આ તારીખ છે તે એક વર્ષ કરતા વધારે જૂની ન હોવી જોઈએ, એટલે કે તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તમારે અપલોડ કરવાનો રહેશે. મિત્રો, તમે જે ફોટો અપલોડ કરો છો તેની ચારથી પાંચ કોપી કાઢી તમારી પાસે રાખવાની રહેશે, કારણ કે મિત્રો, જ્યારે પરીક્ષા વખતે તમને હાજરી પત્રક આપવામાં આવશે, એટલે કે કોલ લેટર આપવામાં આવશે, તેમાં તમારે ફોટોગ્રાફ ચોંટાડવાનો રહેશે. તેમાં એ જ ફોટો ચોંટાડવાનો રહેશે કે જે તમે ફોર્મ ભરતી વખતે અપલોડ કરેલું હોય. તે સિવાય ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે તમારી પાસે જ્યારે ફોટોગ્રાફ માંગવામાં આવે તો ત્યારે તમારે તે જ ફોટો આપવાનો રહેશે. ફોર્મ ભરતી વખતે જે ફોટોગ્રાફ અપલોડ કરેલ છે તે જ ફોટો તમારે બધી જગ્યાએ રજૂ કરવાનો રહેશે. જો અલગ અલગ તબક્કામાં અલગ અલગ તમે ફોટોગ્રાફ રજૂ કરશો તો તમારી જે નિમણૂક છે તે રદ થઈ શકે છે. વાત કરી લઈએ મિત્રો જગ્યા વિશે કે કુલ કેટલી જગ્યા છે અને કેટેગરી મુજબ કેટલી જગ્યા રહેશે. તો કે કુલ એકસો પિસ્તાલીસ જેટલી જગ્યા પર આ ભરતી જાહેર કરવામાં આવેલી છે. આજે એકસો પિસ્તાલીસ જગ્યા છે તેમાંથી સામાન્ય એટલે કે બિન અનામત વર્ગના જે ઉમેદવાર છે તેમના માટે છપ્પન જગ્યા છે. છપ્પનમાંથી મિત્રો સત્તર જગ્યા મહિલા માટે અનામત રહેશે. તે સિવાય ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક રીતે નબળા વર્ગના જે ઉમેદવાર છે તેમના માટે તેર જગ્યા છે. તેરમાંથી ચાર જગ્યા મહિલા માટે અનામત રહેશે.
એસસી એટલે કે અનુસૂચિત જાતિના ઉમેદવાર માટે અગિયાર જગ્યા છે, અગિયારમાંથી ત્રણ જગ્યા મહિલા માટે અનામત રહેશે. એસટી એટલે કે અનુસૂચિત જનજાતિના જે ઉમેદવાર છે તેમના માટે તેત્રીસ જગ્યા છે, તેત્રીસમાંથી દસ જગ્યા મહિલા માટે અનામત રહેશે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે ઓબીસી કેટેગરીના ઉમેદવાર છે તેમના માટે બત્રીસ જગ્યા છે, બત્રીસમાંથી દસ જગ્યા મહિલા માટે અનામત રહેશે. આવી રીતે એકસો પિસ્તાલીસ જેટલી જગ્યા પર આ ભરતી જાહેર કરવામાં આવેલી છે. આજે એકસો પિસ્તાલીસ જગ્યા છે તેમાંથી ચૌદ જગ્યા માજી સૈનિક માટે અનામત રહેશે. હવે જે ઉમેદવાર એસઈબીસી એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જે ઉમેદવાર છે તો તેઓએ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ આપવાનું રહેશે. હવે આ જે સર્ટિફિકેટ છે તે કઈ તારીખથી કઈ તારીખ સુધીનું માન્ય ગણાશે? તો કે જો તમારી પાસે રાજ્ય સરકારની નોકરી માટેનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે, એટલે કે ગુજરાતી ભાષાનું સર્ટિફિકેટ હશે, તો આ સર્ટિફિકેટ તમે એક ચાર બે હજાર ત્રેવીસથી લઈ અને અરજી ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે અગિયાર નવ બે હજાર પચીસ, આ સમયગાળા દરમિયાન તમે મેળવેલ હશે તો તે માન્ય ગણવામાં આવશે. પરંતુ કેન્દ્ર સરકારની નોકરી માટેનું જો તમારી પાસે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હોય તો તે સર્ટિફિકેટ તમે એક ચાર બે હજાર પચીસથી લઈ અને અગિયાર નવ બે હજાર પચીસના સમયગાળા દરમિયાન મેળવેલ હશે તો તે સર્ટિફિકેટ માન્ય ગણવામાં આવશે. એવી જ રીતે મિત્રો, ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક રીતે નબળા વર્ગના જે ઉમેદવાર છે તો તેઓએ ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. આ જે પ્રમાણપત્ર છે તે કઈ તારીખથી કઈ તારીખ સુધીનું માન્ય ગણાશે? તો કે તમારી પાસે રાજ્ય સરકારની નોકરી માટેનું ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર હશે તો તે પ્રમાણપત્ર બાર નવ બે હજાર બાવીસથી લઈ અને અરજી ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે અગિયાર નવ બે હજાર પચીસ, આ સમયગાળા દરમિયાન તમે મેળવેલ હશે તો તે માન્ય ગણવામાં આવશે. પરંતુ તમારી પાસે કેન્દ્ર સરકારની નોકરી માટેનું જો ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર હશે તો તે પ્રમાણપત્ર એક ચાર બે હજાર પચીસથી લઈ અને અરજી ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે અગિયાર નવ બે હજાર પચીસ, આ સમયગાળા દરમિયાન તમે મેળવેલ હશે તો તે સર્ટિફિકેટ માન્ય ગણવામાં આવશે. વાત કરી લઈએ પે સ્કેલ એટલે કે પગાર ધોરણ વિશે કે ઉમેદવારોને કયા પગાર ધોરણ મુજબ પગાર આપવામાં આવશે. તો ઉમેદવારોને પ્રથમ પાંચ વર્ષ સુધી તો ફિક્સ પગાર આપવામાં આવશે. દર મહિને રૂપિયા છવ્વીસ હજાર ફિક્સ પગાર મળવાપાત્ર થશે. પાંચ વર્ષ પૂરા થઈ જશે એટલે પે મેટ્રિક લેવલ બે છે તે મુજબ ઉમેદવારોને પગાર મળવા પાત્ર થશે, એટલે કે રૂપિયા ઓગણીસ હજાર નવસો થી લઈ અને ત્રેસઠ હજાર બસોનું જે પગાર ધોરણ છે તે મુજબ ઉમેદવારોને પગાર આપવામાં આવશે. વાત કરી લઈએ એજ લિમિટ એટલે કે વયમર્યાદા વિશે. અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારની ઉંમર કેટલી હોવી જોઈએ? તો કે અહીં ઉમેદવારોએ અરજી ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે અગિયાર નવ બે હજાર પચીસ, આ તારીખને ધ્યાનમાં રાખી પોતાની ઉંમરની ગણતરી કરવાની રહેશે. અગિયાર નવ બે હજાર પચીસના રોજ ઉમેદવારની જે ઉંમર છે તે ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધુમાં વધુ તેત્રીસ વર્ષની હોવી જોઈએ. પરંતુ અહીં જે અનામત વર્ગના ઉમેદવાર છે તો તેઓને સરકારશ્રીના નિયમ અનુસાર ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે. જેમ કે તમામ મહિલા ઉમેદવારોને પાંચ વર્ષની ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે. અનામત વર્ગના તમામ જે પુરુષ અને મહિલા ઉમેદવાર છે તો તેઓને પણ પાંચ વર્ષની ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર થશે.
દિવ્યાંગ ઉમેદવાર છે તો તેઓને દસ વર્ષની ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર થશે. તે સિવાય માજી સૈનિક છે તો તેઓએ જે સંરક્ષણ સેવા બજાવેલ છે તે ઉપરાંત ત્રણ વર્ષની ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે. તે સિવાય બાકી જે તમામ ઉમેદવાર છે તો તેમની ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધુમાં વધુ તેત્રીસ વર્ષની હોવી જોઈએ. વાત કરી લઈએ એજ્યુકેશન ક્વોલિફિકેશન એટલે કે શૈક્ષણિક લાયકાત વિશે. અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારની શૈક્ષણિક લાયકાત કેટલી હોવી જોઈએ? તો કે ઉમેદવારોએ કોઈ પણ સરકાર માન્ય બોર્ડમાંથી ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને ઇંગ્લિશ વિષય સાથે ધોરણ બારની પરીક્ષા છે તે પાસ કરેલ હોવી જોઈએ. તે સિવાય તો કે ઉમેદવાર પાસે બેઝિક કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ. ઉમેદવાર છે તે ગુજરાતી અથવા તો હિન્દી અથવા તો બંને ભાષાના જાણકાર હોવા જોઈએ. ચર્ચા કરી લઈએ કોમ્પ્યુટર સર્ટિફિકેટ વિશે કે કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ કયું માન્ય ગણવામાં આવશે? તો કે ઉમેદવારોએ કોઈ પણ સરકાર માન્ય તાલીમ આપતી જે સંસ્થા છે તે સંસ્થામાંથી બેઝિક કોમ્પ્યુટરનો કોર્સ પાસ કરેલ હશે અને તેનું પ્રમાણપત્ર ઉમેદવાર પાસે હશે તો તે માન્ય ગણાશે. અથવા તો ઉમેદવારોએ સરકાર માન્ય જે યુનિવર્સિટી છે અથવા તો કોઈ પણ સંસ્થા છે તેમાંથી કોમ્પ્યુટર જ્ઞાન અંગેનો કોઈ પણ ડિપ્લોમા કે ડિગ્રી સર્ટિફિકેટ કોર્સ પાસ કરેલ હશે અને તેનું પ્રમાણપત્ર હશે તો તે માન્ય ગણવામાં આવશે. અથવા તો ડિગ્રી કે ડિપ્લોમાનો જે અભ્યાસક્રમ છે તે અભ્યાસક્રમ ઉમેદવારોએ કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલ હશે અને તેનું પ્રમાણપત્ર ઉમેદવાર પાસે હશે તો પણ તે માન્ય ગણવામાં આવશે. અથવા તો જે ધોરણ દસ કે ધોરણ બારની પરીક્ષા છે તો આ પરીક્ષા કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલી હશે અને તેનું પ્રમાણપત્ર ઉમેદવાર પાસે હશે તો પણ તે માન્ય ગણવામાં આવશે. પરંતુ અરજી ફોર્મ ભરતી વખતે ઉમેદવાર પાસે બેઝિક કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ નથી તો પણ તે હાલ અત્યારે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશે. જ્યારે નિમણૂક આપવામાં આવે તો નિમણૂક પહેલા ઉમેદવારોએ બેઝિક કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કર્યાનું પ્રમાણપત્ર છે તે મિત્રો રજૂ કરવાનું રહેશે. જો નિમણૂક વખતે મિત્રો અહીં પ્રમાણપત્ર રજૂ નહીં કરી શકે તો તમારી જે પસંદગી છે તે રદ કરી દેવામાં આવશે. વાત કરી લઈએ પરીક્ષા ફી વિશે કે કયા ઉમેદવારોએ કેટલી પરીક્ષા ફી ભરવાની રહેશે. તો અહીં તમામ વર્ગના ઉમેદવારોએ પરીક્ષા ફી ભરવાની છે કે જેમાં બિન અનામત વર્ગના જે પુરુષ ઉમેદવાર છે તો તેઓએ પરીક્ષા ફી તરીકે રૂપિયા પાંચસો ભરવાના રહેશે. તે સિવાય અનામત વર્ગના જે તમામ ઉમેદવાર છે, જેમ કે તમામ વર્ગની મહિલા ઉમેદવાર છે, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવાર છે, અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિના ઉમેદવાર છે, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવાર છે, દિવ્યાંગ અને માજી સૈનિક છે, તો આ તમામ અનામત વર્ગના જે ઉમેદવાર છે તેઓએ પરીક્ષા ફી તરીકે રૂપિયા ચારસો ભરવાના રહેશે. અહીં મિત્રો ઉમેદવાર જો પરીક્ષામાં હાજર રહેશે તો તેવા સંજોગોમાં તેઓએ જે પરીક્ષા ફી ભરેલ છે તે ફી તેઓને પરત કરી દેવામાં આવશે. પરીક્ષા ફી છે તે તમારે ઓનલાઈન જ ભરવાની રહેશે. તમે net banking, credit card, debit card કે યુપીઆઈના માધ્યમથી ઓનલાઈન પરીક્ષા ફી ભરી શકશો. પરીક્ષા ફી ભરવાની જે છેલ્લી તારીખ છે તે ચૌદ નવ બે હજાર પચીસ રહેશે. ચૌદ નવ બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન માધ્યમથી તમારે પરીક્ષા ફી ભરી દેવાની રહેશે. વાત કરી લઈએ સિલેક્શન પ્રોસેસ વિશે કે ઉમેદવારનું સિલેક્શન કેવી રીતે કરવામાં આવશે. તો ઉમેદવારનું સિલેક્શન છે તે એક સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી કરવામાં આવશે. આ જે પરીક્ષા છે તે હેતુલક્ષી પ્રકારની રહેશે, એટલે કે તેમાં એમસીક્યુ પ્રકારના પ્રશ્ન પૂછવામાં આવશે. તમને જે ક્વેશ્ચન પેપર આપવામાં આવશે તેમાં અલગ અલગ બે વિભાગ હશે, વિભાગ એ અને વિભાગ બી. બંને વિભાગ ફરજિયાત આપવાના રહેશે અને બંને વિભાગમાં પાસ થવું ફરજિયાત રહેશે.
કે જેમાં વિભાગ એ છે તેમાં કુલ સાઠ એમસીક્યુ પ્રકારના પ્રશ્ન પૂછવામાં આવશે. એક પ્રશ્નનો એક માર્ક એટલે કે સાઠ માર્કનો વિભાગ એ રહેશે, કે જેમાં તાર્કિક કસોટીઓ અને ડેટા ઇન્ટરપ્રિટેશનને લગતા જે પ્રશ્ન છે, એટલે કે રીઝનિંગ પ્રકારના જે દાખલાઓ છે તેવા ત્રીસ દાખલાઓ પૂછવામાં આવશે કે જેમના ત્રીસ માર્ક રહેશે. ગાણિતિક કસોટીઓ એટલે કે ગણિત સંબંધિત જે દાખલાઓ છે તેવા પણ ત્રીસ દાખલાઓ પૂછવામાં આવશે, તેમના પણ ત્રીસ માર્ક રહેશે. આવી રીતે વિભાગ એમાં કુલ સાઠ પ્રશ્ન ગણિત અને રીઝનિંગના પૂછવામાં આવશે. તે સિવાય વિભાગ જે બી છે તેમાં એકસો પચાસ એમસીક્યુ પ્રકારના પ્રશ્ન પૂછવામાં આવશે. એક પ્રશ્નનો એક માર્ક એટલે એકસો પચાસ માર્કનો વિભાગ બી રહેશે, કે જેમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને ઇંગ્લિશ ગ્રામર સંબંધિત ત્રીસ પ્રશ્ન પૂછવામાં આવશે કે જેમના ત્રીસ માર્ક રહેશે. તે સિવાય સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા જે પ્રશ્ન છે, એટલે કે લેબોરેટરી આસિસ્ટન્ટ સંબંધિત જે પ્રશ્ન છે તેવા એકસો વીસ પ્રશ્ન પૂછવામાં આવશે કે જેમના એકસો વીસ માર્ક રહેશે. આવી રીતે વિભાગ એમાં સાઠ પ્રશ્ન, વિભાગ બીમાં એકસો પચાસ પ્રશ્ન એટલે કુલ બસો દસ પ્રશ્ન પૂછવામાં આવશે. બસો દસ માર્કનું પેપર રહેશે. પેપર લખવા માટે એકસો એસી મિનિટ એટલે કે ત્રણ કલાકનો સમયગાળો આપવામાં આવશે. આ જે પરીક્ષા છે તેમાં માઇનસ પદ્ધતિ લાગુ પડશે. જો તમે પ્રશ્નનો જવાબ ખોટો ટીક કરશો તો તેવા સંજોગોમાં તમે જે પ્રશ્નનો સાચો જવાબ આપેલ છે અને તમને એક માર્ક મળેલ છે તેમાંથી એક ચતુર્થાંશ માર્ક એટલે કે ઝીરો પોઈન્ટ પચીસ માર્ક માઇનસ કરી દેવામાં આવશે. હવે મિત્રો, આ જે પરીક્ષા છે તેમાં પાસ થવા માટે ઓછામાં ઓછા કેટલા માર્ક ફરજિયાત લેવાના રહેશે? તો કે મિત્રો, અહીં ઉમેદવારોએ બંને જે વિભાગ છે એટલે કે વિભાગ એ છે તેમાં પણ ચાલીસ ટકા ફરજિયાત લેવાના રહેશે અને વિભાગ બી છે તેમાં પણ ચાલીસ ટકા ફરજિયાત લેવાના રહેશે.
તો એ રીતે મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ ત્રણની પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવેલી છે. તો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો તો લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.